આપણે બધા સુખ શોધીએ છીએ, નહીં? પણ શું એ ખરેખર પૈસામાં છે કે પ્રસિદ્ધિમાં કે પછી ભોગવિલાસમાં?
સારો સવાલ છે.
હા, તો એક પ્રાચીન ગ્રીક વિચારક હતા, એપિક્યુરસ. એમની પાસે કદાચ આનો જવાબ હતો, પણ થોડો અલગ. આજે આપણે એમના જ દર્શન એપિક્યુરિયનિઝમ પર વાત કરીશું અને જોઈશું કે એમના હજારો વર્ષ જૂના વિચારો આજના આપણા ભાગદોડવાળા જીવન માટે કેટલા કામના છે.
ચોક્કસ. એપિક્યુરસ, એમનો જન્મ 341 બીસીમાં થયેલો, ગ્રીસમાં. સોક્રેટિસ, પ્લેટો, એરિસ્ટોટલ એમના પછીના સમયના બહુ પ્રભાવશાળી વિચારક હતા અને એમનું આખું દર્શન સુખની આસપાસ જ ફરે છે.
સુખ?
હા, પણ એમનું સુખ એટલે શું એ જરા સમજાવો ને.
હા, એ જ મુખ્ય વાત છે. એમનો સુખનો અર્થ આપણે જે સમજીએ છીએ ને એનાથી ઘણો જુદો હતો. એ કંઈક ક્ષણિક ઇન્દ્રિયોના આનંદની વાત નહોતી. પણ લાંબા ગાળાની માનસિક શાંતિ, જેને એમણે એટ્રાક્શિયા કહ્યું, અને શારીરિક પીડાનો અભાવ, એટલે કે અપોનિયા.
એટ્રેક્શિયા અને અપોનિયા, હા. એમનો મૂળ મંત્ર એમ હતો કે સાચી ખુશી આંતરિક પીડાને દૂર કરવામાં છે, એટલે મનની અને શરીરની બંનેની.
આ તો બહુ રસપ્રદ કહેવાય. અને એમણે ખાલી વિચારો જ ના આપ્યા, પણ એથેન્સમાં પેલી the garden નામની એક શાળા જેવું સ્થાપ્યું, નહીં?
હા, એક કોમ્યુનિટી જેવું. અને એ સમય માટે તો એ ખરેખર ક્રાંતિકારી પગલું હતું.
કેમ?
કારણ કે ત્યાં સ્ત્રીઓ અને ગુલામો એમને પણ જ્ઞાન મેળવવાનો સમાન હક હતો, જે બીજે ક્યાંય નહોતું તે સમયે.
ખરેખર? વાહ! એટલે એ ખાલી ભણવાની જગ્યા નહોતી.
ના, એ શાંતિ અને બૌદ્ધિક ચર્ચાનું એક શું કહેવાય, કેન્દ્ર બની ગયું હતું. એમના દર્શનનું જીવંત ઉદાહરણ.
અને એ દર્શનનો મુખ્ય આધાર શું હતો?
મુખ્ય આધાર હતો ભય અને બિનજરૂરી ઈચ્છાઓથી મુક્તિ.
ભય? કેવો ભય?
ખાસ કરીને મૃત્યુનો ભય. એપિક્યુરસે એને માનસિક શાંતિ માટે સૌથી મોટો અવરોધ ગણાવ્યો.
એ તો છે.
એમની દલીલ બહુ સરળ હતી કે જ્યાં સુધી આપણે છીએ ત્યાં સુધી મૃત્યુ નથી, અને જ્યારે મૃત્યુ આવે છે ત્યારે આપણે નથી.
વાહ, સીધી વાત.
હા, આ વિચાર જો ઉતરી જાય ને મનમાં, તો મૃત્યુનો જે અતાર્કિક ભય છે એ નીકળી જાય અને એનાથી એટરેક્સિયા એટલે કે મનની શાંતિ મળે.
અને પેલું દેવતાઓ વિશે શું કહેતા હતા? એ પણ કંઈક અલગ હતું ને?
હા, એ પણ બહુ ક્રાંતિકારી વિચાર હતો. એમણે કહ્યું કે દેવતાઓ કદાચ હોય.
કદાચ હોય.
હા, પણ એમને માણસોના જીવનમાં કંઈ ખાસ રસ નથી.
અચ્છા, એટલે એમનાથી ડરવાની કે એમની પૂજા કરવાની જરૂર નથી.
એમ જ. એમના મતે દેવતાઓનો ભય કે એમની કૃપાની આશા, એનાથી જીવનની સમસ્યાઓ હલ નથી થતી.
આનાથી શું થાય કે પેલો ધાર્મિક ભય હોય ને?
હા, અપરાધ ભાવ.
બરાબર, એમાંથી મુક્તિ મળે અને એ મુક્તિ પોતે જ શાંતિનો એક ભાગ છે. એમનો હેતુ લોકોને નાસ્તિક બનાવવાનો નહોતો, પણ
પણ જવાબદારી પોતાની છે એ સમજાવવાનો હતો.
બરાબર. આપણા નિર્ણયો અને કાર્યો માટે આપણે પોતે જવાબદાર છીએ, કોઈ બહારની શક્તિ નહીં. નિર્ણયો ભય કે લાલચમાંથી નહીં, પણ સમજણથી આવવા જોઈએ.
તો પછી સુખ ક્યાંથી મળે? જો દેવતાઓ પર આધાર નહીં તો શેના પર?
એપિક્યુરસે બે વસ્તુ પર ખૂબ ભાર મૂક્યો, મિત્રતા અને સાદગી.
મિત્રતા.
હા, ગાઢ વિશ્વાસવાળા સંબંધો. એમના મતે સારા મિત્રો આપણને ભાવનાત્મક અને માનસિક સ્થિરતા આપે છે, જે શાંતિ માટે બહુ જરૂરી છે.
અને સાદગી.
હા, ભૌતિક જરૂરિયાતો ઓછી કરવી, સાદું જીવન જીવવું, કારણ કે વૈભવી જીવનશૈલી સુખ લાવે જ એવું નથી. ઘણીવાર તો એ વધુ ચિંતાનું કારણ બને.
પણ લોકો તો એપિક્યુરિયન એટલે ભોગવિલાસી જ સમજશે. આ ગેરસમજ કેમ થઈ?
હા, એ જ સૌથી મોટી ગેરસમજ છે, કારણ કે એમણે આનંદ, પ્લેઝર ને જીવનનું લક્ષ્ય કહ્યું, એટલે ટીકાકારોએ એને ઇન્દ્રિય સુખ સાથે જોડી દીધું.
પણ એમનો આનંદ એ નહોતો.
ના, એમનો આનંદ હતો પેલી એટરેક્સિયા, મનની શાંતિ અને અપોનિયા, શરીરની પીડા મુક્તિ. એ સ્થાયી આનંદની વાત કરતા હતા. વધુ પડતો ભોગવિલાસ તો લાંબા ગાળે દુઃખ જ આપે એવું એ માનતા.
એટલે સ્ટોઇકવાદથી પણ અલગ થયું આ.
હા, સ્ટોઇક્સ તો સદ્ગુણ, ફરજ અને પીડા સહન કરવા પર ભાર મૂકે, જ્યારે એપિક્યુરસ પીડા ટાળવા અને શાંતિ મેળવવા પર. બંનેના રસ્તા અલગ.
સ્વાભાવિક છે કે એમની ટીકા પણ થઈ જશે, સ્ટોઇક્સે કરી હશે.
બિલકુલ. સ્ટોઇક્સ અને પછીથી ખ્રિસ્તી વિચારકોએ પણ એમને સ્વાર્થી કયા, નાસ્તિક કયા, દેવતાઓની અવગણના કરવાનો આરોપ મૂક્યો.
પણ એ ટીકા મોટે ભાગે ગેરસમજ પર આધારિત હતી, એમ?
હા, મોટાભાગે એમના આનંદની વ્યાખ્યા બરાબર સમજ્યા નહોતા. એપિક્યુરસ માટે વ્યક્તિગત શાંતિનો મતલબ સમાજથી ભાગી જવું નહોતું, પણ સારા મિત્રો સાથે સમુદાયમાં સુમેળથી રહેવું હતું.
તો આખી વાતનો સાર એ થયો કે એપિક્યુરસ મુજબ સાચી ખુશી બહાર નથી શોધવાની.
ના, અંદર જ છે.
આંતરિક શાંતિમાં.
ભયથી મુક્તિ, ખાસ કરીને મૃત્યુના ભયથી, બિનજરૂરી ઈચ્છાઓ ઓછી કરવી.
અને મિત્રતા.
હા, ગાઢ મિત્રતા અને સાદગીભર્યું જીવન. આ જ શાંતિ અને સુખનો રસ્તો છે. અને મને લાગે છે કે આ વાત આજે પણ એટલી જ મહત્વની છે.
ચોક્કસ. અને અંતે એક વિચાર, જેના પર આપણે બધા વિચારી શકીએ.
બોલો.
આજના આધુનિક સમાજમાં જ્યાં બધે જ વધુ ને વધુ મેળવવાની દોડ છે, ત્યાં જો કોઈ વ્યક્તિ સભાનપણે પોતાની ઈચ્છાઓને થોડી ઓછી કરે
અને બાહ્ય દેખાડા કે વસ્તુઓને બદલે આંતરિક શાંતિ અને સાચા સંબંધો પર ધ્યાન આપે, તો એના રોજના જીવનના અનુભવમાં કેવો મોટો અર્થપૂર્ણ બદલાવ આવી શકે.